ગુજરાતમાં આમ તો દારૂબંધીની વાતો થાય છે, પણ પોલીસ દ્વારા દારૂ પીધેલા લોકોને પકડી પાડવામાં આવતા હોય છે. દારૂ પીધેલા યુવાનોને પોલીસ પકડે છે, પણ બુટલેગરોને પકડતી નથી. બુટલેગરો પાસેથી પોલીસ હપ્તા લે છે તેવા પણ પોલીસ પર આરોપ લાગતા હોય છે. દારૂ પીધેલા લોકોને પકડવાને લઈને સરથાણાના પાટીદાર મહિલા પીએસઆઈએ પાટીદાર યુવકને ટકોર કરી હતી, તેવો એક વીડિયો વાયરલ થયો છે. ત્યારે Gopal Italiyaએ વાયરલ વિડીયોને લઈને પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે પોલીસ દારૂ પીધેલાને પકડે છે પણ બુટલેગરોને પકડતી નથી. ત્યારે Gopal Italiyaએ સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈને પત્ર લખ્યો છે અને એ વિસ્તારમાં કેટલી જગ્યાએ દારૂ વહેંચાય છે તેનું એક લિસ્ટ મોકલ્યું છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. પીધેલા પંદરમાંથી દસ યુવાનો પટેલ જ્ઞાતિના હોય છે. એક પાટીદાર દીકરી અને મહિલા પીએસઆઈએ સમાજને અરીસો દેખાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ હવે આ મામલે રાજકારણ ગરમાયું છે. અનેક લોકો આ નિવેદનને વખોડી રહ્યા છે, તો બીજી તરફ મહિલા પીએસઆઈનું નિવેદન દારૂબંધીના કાયદાના ચીથરા ઉડાવતું સાબિત થઈ રહ્યું છે. પોતે મહિલા પીએસઆઈ કહી રહ્યા છે કે પંદર યુવાનો દારૂ પીએ છે, એનો મતલબ છે કે પોલીસ દારૂબંધી ડામવામાં નિષ્ફળ રહી છે. આવામાં આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiyaએ સુરત પોલીસને દારૂના અડ્ડાનું લિસ્ટ આપીને કાર્યવાહી કરવા માટે પડકાર ફેંક્યો છે. આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiyaએ સુરતમાં દારૂના અડ્ડાનું લિસ્ટ આપતો પત્ર સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જેમાં Gopal Italiyaએ એમ પણ કહ્યું છે કે ગુજરાતમાં દારૂ બાબતે નેતા, પોલીસ અને બુટલેગરની સાંઠગાંઠ વિશ્વ પ્રસિદ્ધ છે. ગુજરાતનું કોઈ સ્થળ એવું નથી કે જ્યાં દારૂ ન મળતો હોય, પરંતુ છતાંય દારૂ અને વ્યસન મુક્તિ બાબતે મોટિવેશનલ સ્પીકર બનવાનો પોલીસને અધિકાર છે. ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કઈ જગ્યાએ રાખે છે, ક્યાંથી વેચે છે, આ તમામ બાબતે પોલીસ અજાણ હોય એવું બિલકુલ શક્ય નથી. પરંતુ હમણાં હમણાં સરથાણા પોલીસ સ્ટેશન દારૂ બાબતે ચર્ચામાં આવેલી છે, ત્યારે પોલીસની મદદ કરવા માટે સરથાણા વિસ્તારના દારૂના અડ્ડાનું લિસ્ટ મોકલું છું. દારૂનો જથ્થો ઓછો બતાવી ક્વોલિટી કેસને મામૂલી કેસમાં ખપાવી દેવાની અને પંચનામા વિગતે નીલ રેડ બતાવવાની આજે અદ્ભુત કળા હું પોતે પોલીસમાં હતો ત્યારે જ શીખેલી છે. એટલે દારૂના અડ્ડા બાબતે સરથાણા પોલીસ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે એવી મને બિલકુલ આશા નથી અને કાર્યવાહીની અપેક્ષા પણ રાખતો નથી. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.